જય માતાજી, જય શ્રી રામ, નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે આપણું નવા વ્લોગમાં. અને આજનો દિવસ છે રવિવાર, એટલે રવિવારમાં પીઠે મજા કરવાની છે, બહુ મજા કરવાની છે. વ્લોગની શરૂઆત આપણે કરી દીધી છે સવારમાં પોરમાં, અને પક્ષીઓનો કલરવ અને સવારના પોરમાં નજારા જો તમને બતાવું. હું છું આપનો મેર મિલન અને નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે નવું કંઈક, ઓહો ભાઈ ઓહો, આમ જો બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો ભાઈ સાહેબ, બંધ કરો ભાઈ. ક્યાં ભાઈ સાહેબ યાર, આપણે જેની બહાર વહી જાય.
ऐसा मत करो मेरी जान।
શું આવ્યા ભાઈ, શું આવ્યા ભાઈ સાહેબ, શું આવ્યા?
કામ છે, કામ છે, કામ.
હે શું કામ છે? પણ ક્યાં જાવ છો ત્યાં? પણ રૂમમાં શું છે ભાઈ સાહેબ? ઓય! અરે
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
એમાં નથી ભાઈ, ઓય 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 ભાઈ, એલા પણ એમાં નથી.
એ હું છે
ઓય ઓય એલા રેવા દ્યો, રેવા ભાઈ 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 ભાઈ, લે કાઢ લે ભૂંગળા
ભાઈ, આપણને આપણી વસ્તુ મળી ગઈ.
आगे स्वाद।
છે.
અડદિયા કોઈ
અડદિયા પૂરા થઈ ગયા, મેં બનાવ્યા જ નથી, પણ અડદિયામાં બનાવ્યા જ નથી ભાઈ.
એ આ બાજુ છે, આ બાજુ, આ બાજુ.
એલા પણ એમાં હોપારી છે, એમાં હોપારી છે.
આ ગમલો
એ રેવા દે ભાઈ, હોપારી છે એલા ભાઈ, એ રેવા દ્યો ને એલા, એમાં કાંઈ હોપારી છે, એમાં કાંઈ નથી.
એટલે આમાં થોપડી.
नहीं नहीं नहीं, नहीं सारुण के यहाँ कुछ तो गड़बड़ है।
એલા ભાઈ ઓય ઓય ઓય, ક્યાં જાશો પણ? એલા ગામને નથી ખવડાવવાનો મારો ભાઈ, તમે હાલો શાખવા પૂરતા.
अबे मेरे को तो अंदर लो।
ઓય ભાઈ, બાયણું બંધ કરી દીધું ભાઈ, એમ નો હાલે.
એ અડદિયા ખાવા આવી આવો.
કાંઈ વાંધો નહીં, તમે એક એક સાખી જાવ. લાવો લાવો, હું તમને ભાગ પાડતો લાવો, હરખા ભાગ પાડ દઉં, એમ નો હોય.
એલા મને તો અડદિયા એ મને તો અડદિયા ભાવતા જ નથી.
હે
એ તારી હમણાં કાંઈ કહેવાય જા.
કાંઈ વાંધો નહીં, તે કીધું જ ખરા ને, અહીંયા પડ્યા હોય ને આમ ને તેમ ને. હાલ પેલી લાય, હું તને એક એક સખાડી દઉં, લાય.
ના ના, પેલા આપણે ગીસા પૂરી.
અરે
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले।
ફાઇનલી મિત્રો, અમારા ઘરનો ડબરો છે ને પીલા હાથમાં આવી ગયો છે. પીલા કેવા લાગ્યા અડદિયા?
એક નંબર છે એ અડદિયા ને પેંડા ને.
એમ વાત જ ન્યા આપણે બહુ શિયાળો છે, વાતું થોડી.
મસ્ત બનાવ્યા કોણે? બનાવ્યા કોણે?
હે મારા પપ્પાએ બનાવે ભાઈ, કઈ સવાલ જ નથી ને ભલા માણસ.
કોણે બનાવ્યા? કોણે? એમ મુના કાકાએ બનાવ્યા.
હે જોયું, ડબરા ને ડબરા ભરાય. જો આ તો હજી નાનો ડબરો છે, મોટો ડબરો છે ને હંતાડીને રાખવાનો. પીલા જેવા ગમે આમ બીજે શું કરવાનું કયો?
बात तो सही है।
હે ડબરા આવીને તરત ડબરા જ વીખવા માંડ્યા. બોલ, ખાલી હજી તો ખાલી ઓલો શોર્ટ વિડીયો મૂક્યો તો મેં યુટ્યુબમાં, ખબર પડી ગઈ ને આવીને સીધા ડબરા વીખવા મળ્યા. શું કરવાનું હે? વાહ, ત્યાં પડી જાવ. પીલો છે ને શાંતિ પાણી પી લે. આ તો હારા હાર થયો છે, આ તો વીવલો હારા હાર થયો ભાઈ. હવે મૂકી દે, મારે મૂકવું જોઈએ ભાઈ.
थारा मूड खराब कर दिया।
તો મિત્રો વાગોમાં થયા છે સવારના 10:30 અને થંબનેલ જોઈને તમને ખબર પડી ગઈ છે હું નવા જૂની કરવાના છે, તોય તમને બતાવી દઉં. જો અત્યારે છે ને બટેટા છે ને હું પાણીથી ધોવાનો કાર્યક્રમ કરું છું. Chipss બનાવવાનો કાર્યક્રમ ચાલુ થવાનો છે હમણાં થોડીક જ વારમાં. પીલો અને વીવલો એ બે છે ને મસાલા, મરી મસાલા લેવા ગયા છે, કેમ કે મરી મસાલા છે ને લેવા જરૂરી છે, એનાથી સ્વાદ એક નંબર આવે. ચિપ્સની ટિપ્સ જોતી હોય ને તમારે, તો તમારે છે ને પહેલાં મને સબસ્ક્રાઈબ કરવું જોઈએ.
कर मेरे को।
ચિપ્સનું નામ પડ્યું ને તો ખાલી આમ જો મુંડિયું કાઢો હમણાં, આમ જોવો જ ખરા. હે, ચિપ્સના નામથી તમે ખાવીશ Chipss? હે, ખાવી છે? ન ખાવી? કાંઈ વાંધો નહીં મિત્રો, ચિપ્સનું નામ પડે ને એટલે તો મુંડિયું કાઢવા મળે ઉલ્લી ઉલ્લી. શું કરવાનું કયો? ખુશીના સમાચાર છે અત્યારમાં હવારમાં છે ને આમ જો Subscribers ઘરે મળવા આવ્યા છે. વાહ ભાઈ વાહ.
मजा आया।
એક છે નમ્ર, આપણે આ ભાઈ છે યુવરાજ, અને તારું નામ પલ છે. વાહ ભાઈ વાહ, વિડીયો જોવો છો મારા? હે વાહ ભાઈ વાહ. વૈભવના દોસ્તાર છે નિશાળના અને આપણા બધા વિડીયો જોવે છે અને સપોર્ટ કરે છે સારો. એટલે કીધું ઘરે મળવા આવ્યા હતા તો હાલો, મેં કીધું Subscribers ઘરે મળવા આવ્યા છે, આપણા મિત્રો જ કહેવાય. અને નિરાતે બેઠા છે અત્યારે. નિરાતે જો ખાટલો વાટલો ઢાળી દીધો છે, ભાઈ લોક સાથે બધા બેઠા છે 39 ગ્રુપ હારે. 39માં મજા આવે ને ભાઈ ગ્રુપ હારે? હે વાહ ભાઈ વાહ, નકરો દેકારોના ફેન છે બહુ મોટા, તો જોતા રહેજો છેલ્લે સુધી. ફાઇનલી મિત્રો આપણી Chipss કટિંગ થઈ ગઈ છે. જો આપણા હિરકા સાહેબ છે ને હુકવે છે ધીમે ધીમે, હમણાં આપણે હુકાવી.
પણ આવડો ફોન નથી ઉપાડતો.
કોણ છે? કુપાલસિંહ જાડેજા. કાંઈ વાંધો નહીં, તમ તારે હમણાં થોડીક વારમાં આવી જાય. નહીં નવા માણસને ભેગા કરવાના મિત્રો, હમણાં ઓલા Subscribers મળવા આવ્યા હતા ને એ આવે જ છે થોડીક વારમાં. અને કીધું એને કે ભાઈ તમે ઘરે કહેતા હો, પછી ખોટું ખાવા ટાઈમે કોઈક ઘરે ગોતે એના મમ્મી પપ્પા, એની કરતાં આપણે એને કીધું કે ભાઈ તમારે Chipss ખાવી હોય ને તો ઘરે કહેતા હો, એટલે હમણાં ઘરે કહીને આવે જ છે, બરોબર છે. અને ત્યાં સુધીમાં આપણે ચિપ્સને તપકીર બપકીર ચડાવીને ચટપટા કરી દઈએ.
અરે કમ્પ્લીટ હો, કમ્પ્લીટ હો. હવે
વાહ ભાઈ વાહ, હાલો હુકાઈ ગઈ છે. થોડીક વારમાં જોતા રહેજો, હમણાં ચાલુ કરવાનું જ છે આપણે. હાલો પબ્લિક લોક પાછું આવી ગયું, Chipss ખાવાની છે ને ભાઈ? હે વાહ ભાઈ વાહ. હાલો આપણે છે ને Subscriber મળવા આવ્યા છે ને એને હાવ કોરા હાથે તો જવા દેવાના જ નથી, બરોબર
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
છે. ચિપ્સનો પ્રોગ્રામ આપણે કર્યો છે ને હારે હારે એને પણ Chipss ખાઈને તાજા મજા કરીને પછી ઘરે મોકલવાના, બરોબર ને? ઘરે ગયા આવ્યા ને પૂછી આવ્યા ને? વાહ ભાઈ વાહ.
આપણે જાડેજા બાપુ પણ આવી ગયા છે.
પેલા જો તને કેટલા ફોન કર્યા? બે ફોન કર્યા, બે ફોન કર્યા પણ ઉપાડ્યા નથી ભાઈ.
કેટલા ફોન કર્યા જો તો? હે, કેમ મોડો એવું?
કેમ મોડો આવ્યો ભાઈ?
અને આપણે
મિત્રો આપણે છે ને અત્યારે તપકીરનો ભવડિયો કરી છે.
જો તપકીનો લોટ છે ને એક નંબર કરી નાખ્યો છે માથે. શું કહેવાય, ચોકોબારને કેમ આપણે ચોકલેટનું ઓલું કરતા હોય એ રીતના છે ને સફેદ કોપટી ચડાવી દીધી છે.
અને આ બે જો
અને આપણા Subscribers આમ જો ઝૂલે ઝૂલી રહ્યા છે ને ફૂલ આનંદ છે આમ તો.
નકરો આનંદ.
A few moments later.
સસ્તો બાબા રામદેવ તમને બતાવું. જો આગળ જો આપણો વૈભવ કુમાર એક નવું જાદુ કરે. જોઈએ જોયું જોયું? આવડે?
આવડે.
કોઈ ન આવડે. આવું આવડે કોઈ? કોઈ ન આવડે બાપુ. આમ જો કુપાલસિંહ જાડેજા છે ને ગેસ ઉપર કાર્યકામ ચાલુ કરે છે. કુપાલસિંહ જાડેજા કેમ છે?
ફૂલ આનંદ.
વાહ ભાઈ વાહ. તો ફાઇનલી મિત્રો આપણી Chipss થઈને તૈયાર થઈ ગઈ છે. આમ જો ભાઈ લોકો બધા ખાવા મળે છે. પહેલા તો આપણે બધા સબસ્ક્રાઈબર પાસે રિવ્યુ લેવાના છે. ભાઈ હાલો, Chipss કેવી બેની કેવા મળ્યો બધા?
Thanks.
હે કાંઈ ઘટતું નથી ને ચિપ્સમાં? જોઈ લેજો તમે. વાહ ભાઈ વાહ. જો ભાઈ વૈભવના દોસ્તાર ને વિવલાના દોસ્તાર બધા ખાય છે Chipss. વાહ ભાઈ વાહ, હું વાત છે. અને આપણા ભાઈ લોકને પૂછ લે કેવા બેની Chipss.
આપણને થોડું પૂછવાનું.
ये बड़ी अच्छी बात कही आप।
હે કિલા રેડી છે ને? કુપાલસિંહ જાડેજા સાહેબ કઈ ઘટે એમ નથી ને આમાં મસાલો બસાલો?
કાંઈ ઘટે નહીં.
ના.
હે વાહ ભાઈ વાહ, મસાલો હારે જ છે અને હોમમેડ મસાલો છે, આપણે પોતે બનાવેલો છે એટલે એમાં કઈ ઘટે જ નહીં.
ડબ્બી લઈને જ બેસો.
જો હટાહટી બોલાવે છે આમ જો. હે મજા મજા આવે ને? વાહ ભાઈ વાહ, ખાઈ પીને આનંદ કર્યો ને બાકી? હે વાહ ભાઈ વાહ. આમ જો Chipss ખાય છે ભાઈ ભાઈ. ઓ મિત્રો આમ જો ખરા ઘડીક વારમાં પાટલા સાફ કરી નાખાય. ઓ આ તો બહુ બુહાટી બોલાવે છો ભાઈ ભાઈ. હે હે રેડી કરી દીધું ને? વાહ ભાઈ મજા આવે છે ને? કઈ ઘટતું હોય કહેજો. વાહ ભાઈ વાહ. ફાઇનલી મિત્રો આપણે ખાઈ પીને નવરા થઈ ગયા છે બધા. જો હે તારે નવરા થઈ ગયા છે અને આપણે આ બધાને પૂછી કે ભાઈ ખાવા મજા આવી ને તમને? હે બહુ મજા આવી ને? વાહ ભાઈ, આપણે મળવા આવ્યા તમને કઈ મજા આવી ને? આમ એવું નથી થયું ને કે ભાઈ હે મજા આવી ને? વાહ ભાઈ વાહ. તો હાલો કહી દો ચેનલમાં એક વખત. વાહ ભાઈ વાહ. અને બીજું આપણા લોકમાં શું હોય નકરો? ભાઈ ભાઈ જો નકરો દેકારો કરી દીધું છે અને આવી રીતના આ બધાને મોજ કરાવી હતી. તો જોતા રહીજો છેલ્લે સુધી. તો ફાઇનલી મિત્રો બધા ઘરે જાય છે. જવું છે ને ઘરે હવે? હે વાહ ભાઈ મજા આવી ને આપને મળવાનું ઘરે? હે Chipss બીપ્સ ખાઈને મજા આવી ને? હે ભાઈ પલભાઈ મજા આવી ને? વાહ ભાઈ વાહ, આવી જાઓ હો. નિરાંતે આવી ગયો સાયકલ. આમ જો મિત્રો સ્પેશિયલ સાયકલ લઈને આવ્યા હતા ભાઈ. ભાઈ હું વાત છે. તો મિત્રો અત્યારે આપણે છે ને ખાઈ પીને હે નિરાંતે થોડીક નીંદર ખેંચી લીધી હતી અને પછી આવી ગયા છે આપણે જેકેની દુકાને. પણ જેકે છે ને કંઈક કાળા ધોળું કરી રહ્યા છે. જો જેકે કંઈક કાળા ધોળું કરતા હતા અને ઓ ભૂંગળા ખાતા. તો જેકે આપ ક્યાં કર રહે ધ?
હે
લેવાની તૈયારી કરતો. ના ના, કાંઈ નહીં.
બતાવો ના ભાઈ સાહેબ, ક્યાં કર રહે ધ આપ યાર? હે ઓ ભૂંગળા તે એમ કયો ને ભલા મણા ભૂંગળું ખાતા તો એમાં તો આમ નકરા એટલા શરમાય એટલા શરમાય કે ક્યાંક જોવા ગયો એટલા શરમાય.
ને ટાઈટ કેવી પડે તું પબ્લિક, તમે પબ્લિક ને એવું કયો ભાઈ.
અરે એ વાત ટાઈટ ની તો કઈ વાત ના, ત્રણ દિવસથી તાપણું કરીને એવા 10-11 વગાડી તમે દરરોજ દરરોજ.
હે એમ ભાઈ ભાઈ, હું વાત છે.
મજા આવે. સમાજનું કામ પૂરું કર્યું, બધા નવરા થઈ ગયા.
હા, વાહ ભાઈ વાહ, હું વાત છે.
સ્લેપના લાડવા ખાવા જાય.
હે ભાઈ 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 ભાઈ, આવું છે જો કે ભાઈ વાતો હું એનું વાળી હોય છે કે ભાઈ, પણ ટાઈમ લેવો પડે, સ્પેશિયલ નવરા હોય ને ત્યારે આવવું પડે છે કે ભાઈ.
મિત્રો અત્યારે છે ને આપણે ધાર બાજુ હાલ્યા જાય છીએ, મેલડીમાન મંદિર બાજુ, કેમ કે વિડીયો અપલોડ કરવાનો છે મિની વ્લોગ, અને હારે હારે બીજું કામ હોતન છે. બીજું કામ શું છે ને આપણે હિરકા પાસે સાંભળી, શું કામ છે?
પાણી છાંટવાનું સમાજ.
ક્યાં પાણી છાંટવાનું? ઓકે, સમાજવાડીએ છે ને આપણે રૂમ ઊભો કર્યો ને એનું પાણી છાંટવાનું છે. હાલો હું તમને ત્યાં જઈને બતાવું. તો ફાઇનલી મિત્રો આપણે સમાજવાડીએ પૂગી ગયા છીએ અને જો ગુંડેલો કીધરી છે ભૈયા, ક્યાં જવાનું છે? મિત્ર બેઠા હોય અહીંયા રેતી ફોડતા હોય. અને જો આ ઉપરનું છે ને માળિયા પછીનું કામકાજ એ કાલ કર્યું હતું. જો આવી રીતના છે ને એ કર્યું છે. હાલો તમને ઉપર જઈને બતાવું. જો આ ફરતી બાજુનું કામકાજ છે ને એ બધું કરેલું છે. અને અહીંયા આપણે આવ્યા છીએ પાણી છાંટવા હાટું, અને હારે આપણે વ્લોગે પણ અપલોડ કરી દેવાનો છે, તો જોતા રહીજો. પાણી પાવાનું કાર્યક્રમ પૂરો થઈ ગયો છે અને આવી ગયા છીએ આપણે મેલડીમાના મંદિરે. મેલડીમાના મંદિરે નવી અપડેટ શું છે હું તમને કહું. જો આ લોન આવી હતી ને, ધીમે ધીમે છે ને લીલા કોટા ફૂટી ગયા. ટૂંકમાં આ લોનમાં જીવ આવી ગયો છે. આપણે જે વાવી હતી ને ગોવિંદ દાદાએ, એમાં છે ને લોનમાં જીવ આવી ગયો છે. ટૂંકમાં કહેવા જાય તો કે ભાઈ હવે સક્સેસ ગઈ છે આ લોન, હમણાં ઉગી જાય થોડાક ટાઈમમાં જ. આ બધી છે ને લીટા કરેલી બધી લોન ઉગી જાય અને પછી એક નંબર નજારો આવવાનો છે. તો જો મિત્રો અત્યારે આ બધા બાળકો છે ને દાંત કઢવાનું રમે છે. દક્ષુભાઈ દાંત કઢાવે છે બધાને. હાલો દક્ષુભાઈ કઢાવો.
હવે બહુ વધી થઈ ગયા કાલે પેલી.
એલા એલા એલા, વાહ, લે લે,
इतने तेजस्वी लोग हैं हमारे पास।
વાહ ભાઈ વાહ. એ અને દક્ષુનો નાનો ભાઈ પણ આવી ગયો છે નકર ટાઈટ નું. ઓ ભૈયા ઇધર તો દેખો ભૈયા. હા હા,
અમે હે ને અમે કુરકુરિયા ખાવી છીએ, તમારે જોતા હોય તો ખાવા જાજો. ખવાયા.
ગુંજલા રાજ હોય ભાઈ ભાઈ, હું વાત છે.
તો ફાઇનલી મિત્રો, મારા પપ્પાની બહારગામથી આવી ગયા છે અને ક્યાં ગયા હતા ને આપણે હાલો એની પાસે જાણી. હાલો પપ્પા, ક્યાં ગયા હતા ભાઈ તમે સવારમાં?
મોટી ખિલોરી.
મોટી કિલોરી શું લેવા?
મોટી ખિલોરી તો માલડી માતાનો માંડવો.
મેલડી માતાનો માંડવો. વાહ ભાઈ.
હા, 24 કલાકનો નવરંગો માંડવો હતો, ત્યાં દર્શન કરવા ગયા, પ્રસાદી લીધી, દાખલા સાંભળ્યા અને આનંદ કર્યો.
હં હમ હમ વાહ ભાઈ વાહ, તમે નકરો આનંદ કરો, મારા પપ્પા નકરો આનંદ કરે છે. અને મારા મમ્મી જો અત્યારે લોટ બાંધી રહ્યા છે ભાઈ, રોટલી બનાવવાની છે, થેપલા. શું બનાવવાનું? રોટલી બનાવી. વાહ ભાઈ વાહ. તો મિત્રો, આપણે છે ને સાંજે ખાઈ પીને આવી ગયા છીએ. ક્યાં આવ્યા છીએ? સમાજવાડીએ. જો હે તારે આપણે હિરકોભાઈ અને 39 ગ્રુપના પિયુષભાઈ આપણે બેઠા છે, તાપે છે ધીમે ધીમે. અને આપણે અત્યારે વિચારી છીએ કે ભાઈ હવે વ્લોગનો એન્ડ કરી દેવાય. તો મળીએ કાલે કોઈ બીજા નવા વ્લોગ સાથે. અને આવો નવો સપોર્ટ વરસાવ્યા કરજો. કોમેન્ટ કરજો કે આ વિડીયોમાં તમને સૌથી વધારે કયો પાર્ટ ગમ્યો, બરોબર છે? તો હાલો, જય માતાજી, જય શ્રી રામ, મળીએ.